હું નામ દે તમારું? રઘુનાથભાઈ, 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 સાચું તો કહેવાય ને. હું તમારી નહીં ત્યારે બાર્યું કદાચ મટાડું તો બે બાદ મટાડું, મારું તો હું પૂરા છું ભાઈ. તમને જમીન આલેલા, હા પાડેલી. રઘુનાથભાઈ, તમારું વાંચી જવાનું તો ચમના છે, મારી પથારી ચમ પકડી પકડી પકડી. તમે મેમ્બર નહીં કર્યું, તમારા ઘેર વખો આવ્યો છે એટલા તમે બંધ કર્યું છે. હું ગંગા ખટોળી લોભાની માતા મહેમાનો ત્રણ ગોમલા રબારી તો જતા રહ્યા. એ તમારા મારા ઘેર કજિયો પડ્યો છે. મારા પિયાલાની વાત કરવી હતી, તમે હવે પૂછો છો. રબાર્યો ખમા તમને એ ચેટલા વર મને દારૂ નહીં આલ્યો એનો સવાલ કેવો છે? એક કલાક એક દાડો બંધ કર્યો નતો કર્યો કે તો જાને બોલું કે ના બોલું મને રખવા પડ્યો છે. બોલો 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 કે જેસલના જેમ બાપ પુકારશો તો તમારી મારી નાવડીની હરખાઈ આવશે ને કઈ આવશે. હું તો સેધાની નહીં થી કળા મેઘાની જળાની રૂપોની નહીં થી, તમે તો અજવારે પડ્યા છો.